અંધશ્રદ્ધા નિવારણ શાખાના મધુભાઈ કાકડિયાએ સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને અરજી કરી છે કે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના કાર્યક્રમને રદ કરવામાં આવે, કારણ કે તેમના દ્વારા અંધશ્રદ્ધા ફેલાવવામાં આવી રહી છે અને તેઓ ઢોંગ કરીને ભોળી જનતાને અંધશ્રદ્ધાના માર્ગે લઈ જઈ રહ્યા છે.
સુરતમાં આગામી સમયમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા દિવ્ય દરબારનું આયોજન કરાનાર છે, જેને લઈને અગાઉ રાજકોટ બાદ હવે સુરતમાં પણ વિરોધ શરૂ થયો છે. સુરતમાં અંધશ્રદ્ધા નિવારણ શાખા દ્વારા સુરત કલેક્ટર અને surat police કમિશનરને અરજી કરી આ કાર્યક્રમ રદ કરવા માંગ કરી હતી. આ મામલે અંધશ્રદ્ધા નિવારણ શાખાના મધુભાઈ કાકડીએ જણાવ્યું હતું કે યુપીમાં જ્યારે તેમનો કાર્યક્રમ થવાનો હતો ત્યાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત આપવાની ફરજ પડી રહી છે. એવી જ રીતે સુરતની અંદર પણ છવ્વીસ અને સત્તાવીસમી તારીખે દિવ્ય દરબારનું બાગેશ્વરનું આયોજન કરાયું છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આવી સ્થિતિમાં પોલીસે ખૂબ જ મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત આપવો પડશે, જેનો ખર્ચ પણ ખૂબ જ મોટો થશે અને પોલીસના સમયનો પણ વેડફાટ થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હાલ પોલીસ કમિશનરમાં અરજી કરવામાં આવી છે કે આ ઢોંગી ધીરેન્દ્ર શાસ્ત્રીની સામે અમને પ્રશ્નો પૂછવા માટેની છૂટ આપવામાં આવે. મીડિયાની હાજરીમાં જ અમે તેમને કેટલાક પ્રશ્નો પૂછવા માંગીએ છીએ અને પોલીસ કમિશનર દ્વારા અમને ત્યાં લઈ જવા માટે કોઈ પણ પ્રકારનો શાંતિ સુલભંગ ન થાય તેના માટે બંદોબસ્ત આપવામાં આવે અથવા તો કાર્યક્રમ રદ કરવામાં આવે એ પ્રકારની લેખિત અરજી કરી છે. અમે તો કાર્યક્રમના જવાના છીએ અને ત્યાં કંઈ પણ થાય તો તેના માટેની જવાબદારી પ્રશાસનની રહેશે.
હું મધુભાઈ રામભાઈ કાકડિયા અને મારો પરિચય, હું અંધશ્રદ્ધા લોકોની દૂર કરું છું અને પહેલાં મારી રીતે જે કાંઈ રળવાનું હતું એ રળી લીધું અને હવે આ લોકો જે આખો ગાડરિયો પ્રવાહ છે એને ખરેખર હું આમાંથી કાઢું છું બહાર.
ઓકે, અને હાલમાં તમે જે આવેદનપત્ર આપ્યું છે એ શેના માટે આપ્યું છે?
હા, એ બાગેશ્વર ધામ એટલે ધીરેન્દ્ર શાસ્ત્રી, હવે એ અહીંયા સુરતમાં છવ્વીસ સત્યાવીસ તારીખે આવવાના છે, આપણે ઉધના ઉધના ડિંડોલી બાજુ. તો એને કલેક્ટર અને પોલીસ કમિશનરનું આવેદનપત્ર આપવાનું કારણ એ જ છે કે એ જાહેરમાં ચેલેન્જ મારે છે અને કહે છે કે હું ચમત્કારથી લોકોના રોગ મટાડું છું, વળદાડ કાઢું છું, કે પછી ગમે તે કોઈના પ્રશ્ન હોય તો એના પ્રશ્નનો જવાબ હું પ્રશ્ન ઉકેલું છું.
ઓકે, તો તમે એ કાર્યક્રમના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે.
હા, એનો વિરુદ્ધ તો નહીં, પણ જો એ લોકો ખરેખર કાર્યક્રમ કરી શકતા હોય, કાં મેં કલેક્ટરને કમિશનરે કીધું છે કે કાં બંધ કરાવો અને કાં અમને રક્ષણ આપો કે જેથી કરીને જાહેરમાં અમે બુદ્ધિજીવીઓ એના પ્રશ્ન પૂછી અને એના એ જવાબ આપે, અને ન આપે તો તમારે કાર્યવાહી એને કાયદેસર કરો.
હા, તો સુરતમાં આગામી સમયમાં યોજાનારા ધીરેન્દ્ર શાસ્ત્રીના લોક દરબારનો વિરોધ શરૂ થયો છે. અગાઉ રાજકોટમાં પણ વિરોધ થયો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.